મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અખાડાના દેગમડા ગામે વિકાસના નામે એક પણ કામ થયા હોવાનું જોવા મળ્યું નથી. આઝાદી મળ્યા બાદ આટલા મોડો આટલો બધો સમય પસાર થઈ રહ્યો હોય તો પણ હજુ સુધી જિલ્લાના અનેક ગામોમાં હજુ પણ જીવન જીવવા માટે જરૂરિયાત સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. ત્યારે ખાનપુર તાલુકાના અખાડાના દેગમડા ગામે બે ફળિયામાં હજુ પણ સરકારી કોઈ પણ યોજનાઓ ગામ સુધી પહોંચી નથી. ગામના બે ફળિયાઓમાં સ્થાનિકો હજુ સુધી માર્ગ, પાણી, આવાસ, વીજળી જેવી પાયાની મૂળભૂત જરૂરિયાતો માટે પોકાર પાડી રહ્યા છે. તો બીજી તરફ સરકારના અધિકારીઓ અને ગામના સરપંચોથી લઈને આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા વિકસિત યાત્રાનું ગામે ગામ આયોજન કરવામાં આવી રહ્યું છે. એક બાજુ સરકાર વિકસિત ગામો માટે કરોડોના બજેટ જ્યારે જાહેર કરી રહ્યું છે, તો શું ગામોની આવી દુર્દશા, વિકાસ હજુ સુધી કેમ બાકી, તેવો સવાલ ઉઠવા પામ્યો છે. ત્યારે હવાઈ આધુનિક યુગમાં અદ્યતન સુવિધાઓથી સજ્જ અને સંપૂર્ણપણે વિકસિત ગામો ક્યારે બનશે તે તો જોવું રહ્યું. ખરેખર આ રિયાલિટી શોની જેમ વિકાસનો એક દેખાવ કરીને સરકાર આમ જનતાને ઘોર અંધકારમાં રાખશે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે.
વાદી હજુરભાઈ ભારુભાઈ,
બરાબર. ગામ કયું?
અખાડાના દેગમડા, જિલ્લો મહીસાગર, તાલુકો ખાનપુર, પોસ્ટ કાનેસર.
વાદી મસુરભાઈ બારુભાઈ, અખાણા દેગમડા,
બરાબર. ગામ કયું? બરાબર.
તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર, પોસ્ટ કાનેસર. અમારા ગામની અંદર વાદી ફળિયા તથા માળીવાડનો કોઈ લાભ મળ્યો નથી. બારિયા પગી એ લોકોને સરકારશ્રીનો લાભ મળ્યો છે.
હમ હમ. કેટલા ટાઈમથી તમને લાભ નહીં મળ્યો?
અમને લગભગ સાઠ સિત્તેર વર્ષની આજુબાજુનો કોઈ લાભ જ નહીં મળ્યો અમને.
રજૂઆતો કરેલી તમે?
હા, રજૂઆતો કરે ને સાહેબ, સરકારશ્રીએ કોઈ કોઈ હાથ હાથ ઉપર ના લીધો અને અમારું કોઈ કામ કર્યું નથી.
બરાબર.
મરિયમ ભારુવાદી,
ગામ કયું?
ડેગમડા. વાદી લોક છીએ સાહેબ. અમે ભિખારી માણસ છીએ સાહેબ. અમે નાના માણસ છીએ સાહેબ. અમે મજૂરી કરીને ખાઈએ સાહેબ. અમારા ઘરોની સાથની સાહેબ ને અમારા પાણીની સાથ સાહેબ. અમે સરપંચો હરપંચોના ઘણા વોટ આલ્યા સાહેબ, તોય અમારું કોઈ કશું નહીં કર્યું સાહેબ. અમે વાદી લોક છીએ સાહેબ.
કેટલા ટાઈમથી કશું નહીં મળ્યું તમને?
બહુ ટાઈમ થઈ ગયો સાહેબ.
બરાબર. રજૂઆતો કરેલી તમે સરપંચને?
હમ, કરેલું સાહેબ, પણ કોઈ સાથ નથી આલી સાહેબ અમારા લોકોને.
બરાબર.
અમે ખજૂરીની મહેનત કરીને જીવીએ સાહેબ.
બરાબર. મકાનો?
મકાન બકાન કશું નથી મળ્યું સાહેબ.
હમ હમ.
આ ઝૂંપડીઓ કરીને પડી રહી સાહેબ.
પાણી એ નહીં ને તમારે પીવા માટે?
ના, પાણી એ નહીં સાહેબ. કોઈ બોરે નહીં કે રીંગો નહીં સાહેબ.
સરકારી કોઈ લાભ મળ્યો નહીં?
ના સાહેબ, કોઈ સરકારી કોઈ લાભ નહીં સાહેબ. મહેનત કરીને ખાઈએ આ લોકોની તાતડાની મહેનત કરીને ખાઈએ, બસો રૂપિયાની દાળી પર જઈએ, પટેલો વાળાને મજૂરી કરીને ખાઈએ સાહેબ.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.